જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુમ્મર. અમૃત પુષ્પના સેવનથી ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
કેસવાડા, કેસવાડા, ગોંડલ તાલુકો.
ક્યાં આવ્યું ભાઈ? હવે તમારું આખું નામ જણાવો.
મારું નામ ચંદુભાઈ બચુભાઈ બચુભાઈ રામાણી.
આખું નામ? બરાબર. આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મારા મોટા ભાઈ માટે આવ્યા હતા અમે લેવા.
આ તમારા મોટા ભાઈ છે, બરાબર?
હા,
હવે આમને શું તકલીફ હતી વાલા?
એને કેન્સર હતું, મોઢાનું કેન્સર.
શેનું કેન્સર હતું?
બીજી વાર કર્યું, ત્રણ વર્ષ પહેલાં કર્યું હતું, પાછું બે વર્ષે પાછું કર્યું.
હા, બરાબર. એકવાર આપણે ઓપરેશન કરાવેલું, બરાબર. ત્યાર ફરી રિપીટ થયું, બે બે વાર કર્યું, ત્રીસ ચેક આપ્યા.
ત્યાર પછી ત્રીસ ચેક આવ્યા.
પણ
ત્રીસ ચેક આવ્યા પછી ભાઈ હાવ ઢીલા પડી ગયા હતા. એને આ બધો દુખાવો થતો અને આમ ઢીલા જ પડી ગયા હતા.
એટલે શું પરિસ્થિતિ થઈ હતી?
કબજિયાત એટલો ફૂલ રહેતો, ખાવા પીવામાં બહુ નોર્મલ, અશક્તિ આવી ગઈ હતી.
ખાવા પીવામાં, શરીરની અંદર શરીરની અંદર શક્તિ હાવ ટૂંકમાં પથારીમાં રહેવું પડે એવું થઈ ગયું હતું, ટૂંકમાં નાસીપાસ, હવે શું થશે, લોથપોથ, બરાબર.
હા હા, અશક્તિ, હા, આમ હા, બસ એવા થઈ ગયા હતા. હા,
આ પરિસ્થિતિ કેટલા ટાઈમ ભોગવી?
એ માનો ને કે બે મહિના.
બે મહિનાથી આવા આમ લબર લૂઝ થઈ ગયા હતા, બરાબર.
હા, લગભગ
હવે શું કરવું એ રસ્તો તમારી આગળ હતો નહીં.
નહીં,
ત્યાર પછી તમે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું ભગવાન?
હજી બે જ બોટલ વાપરી છે,
બે બોટલનું સેવન કર્યા પછી એને જે જે બીમારીઓ હતી, હાથ પગના જે દુખાવા હતા, એમાં શું ફેરફાર થયો?
એંસી ટકા.
કેન્સરની જે હિસાબે જે તે ખાઈ નતા શકતા, મોઢામાં ચાંદા હતા, કબજિયાત હતો, એની બધું ક્લિયર થઈ ગયું, બરાબર.
કબજિયાત તો હાવ નાબૂદ જ થઈ ગયો. જમવા માટે અત્યારે ગમે તો પેલા અડધી પોણી રોટલી, એક રોટલી
પેલા કેટલું જમી શકતા હતા, અત્યારે આજની તારીખે કેટલા રોટલા ખાઈશ?
આખા દિવસના ગણો ને એટલે છ થી સાત રોટલી ખાઈ જાય.
કેટલી ખાવ છો ભાઈ?
આખો દીમાં તો દસ રોટલા થઈ
દસ રોટલી થઈ જાય તો ઘણું.
દસ રોટલી. નકર અડધી રોટલીનો જે માણસ હતો એની શરીરની અંદર તો શું હોય, હે,
એક ટાણે ટાણે એક એક નકર ખાતો, ટાણે એક એક ખાતો.
ટાણે ટાણે એક એક.
માંડ માંડ ખવાતી.
હા
હા, પીલી પીલી.
અત્યારે બધું નોર્મલ માણસ જમી શકે.
અત્યારે સવારમાં બે, બપોરે ચાર, પાછું સાંજે ચાર.
એટલે અત્યારે શરીરની અંદર કોઈ તકલીફ દેખાતી જ નથી ને ભગવાન?
નહીં, આ જૂનો દુખાવો હતો ને છે ને વયો ગયો.
જૂનો દુખાવો વયો ગયો.
હા, આમ તો જરા જરા આમ તો ખાલી દુખે બહુ.
દ્વારકાધીશની સો સો ટકા કૃપા થઈ ગઈ, ભગવાનની કૃપા થઈ ગઈ.
હા,
તો તમારો ફોન નંબર જણાવો વાલા,
ત્રેસઠ ચોપન દસ સાસઠ તેત્રીસ,
ફરી વખત બોલો એકવાર.
ત્રેસઠ ચોપન દસ સાસઠ તેત્રીસ.
હવે આવી તકલીફવાળા લોકો કોઈ તમારી આગળ ફોનથી માહિતી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની સાચી માહિતી આપજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય દ્વારકાધીશ.